પરમ ગુરુ શ્રીમંત કરુણાસાગર મહારાજનો જય. ગુરુ શ્રી શાંતિદાસ મહારાજનો જય. હવે આ છેલ્લે પાંચ લીટી સત્સંગની જે સંતોને મુખેથી સાંભળેલ છે, એ આજે આખરી નામું વારો છું આ ભજનનો. શરીરનો સ્વામી જીવાત્મા જ્યારે શરીરને પામે છે અને જ્યારે શરીર છોડીને જાય છે, ત્યારે જેમ પુષ્પના સ્થાનમાંથી વાયુ ગંધ લઈ જાય છે, એમ જીવ આત્મા પોતાની સાથે એક ખાલી મનને લઈ જાય છે, બાકી બધું અહીં જગતમાં પડી રહે છે. પછી કરોડો કમાય, 5 કરોડ કમાય કે જે કંઈ કમાવું હોય કમાય, કારણ કે જે કંઈ વહીવટ કર્યો છે એ મન થકી આત્માએ વહીવટ કર્યો. મન જે કીધું ત્યાં આત્માએ સહી કરી, એટલે આત્મા જે મનને સાથે લઈ જવાનું કારણ એ કે આત્માનો સાક્ષી મન ને મનનો સાક્ષી આત્મા હોવાથી. બોલો શ્રીમદ કરુણાસાગર મહારાજનો જય. પક્ષ નહીં પાત દેવ નહીં દૂજા, કેવલ એક હિ દેત પૂજા. જ્યાં નહીં ત્રિગુણ શક્તિ વિલાસા, પોચત નહીં જ્યાં જોત પ્રકાશા. આટલા શબ્દનો સાધુ ઉતર અમને દેજો. આટલા શબ્દનો સાધુ ઉતર અમને દેજો. વસ્તુ વિચારી વાત કેજો રે, આટલા શબ્દનો સાધુ ઉતર અમને દેજો. ચંદાને સૂરજ સાધુ કેણે રે બનાયા? ચંદાને સૂરજ સાધુ કેણે રે બનાયા?
નવ લખ તારાની રીત કેજો રે. આટલા શબ્દનો સાધુ ઉતર અમને દેજો. વસ્તુ વિચારી વાત કેજો રે. આટલા શબ્દનો સાધુ ઉતર અમને દેજો. ઈંડ ને પિંડ સાધુ કેમ કરી બાંધ્યા? ઈંડ ને પિંડ સાધુ કેમ કરી બાંધ્યા? 14 તબકની રીત કેજો રે. આટલા શબ્દનો સાધુ ઉતર અમને દેજો. બ્રહ્માને શંકર સાધુ વિષ્ણુજી દેવતા. બ્રહ્માને શંકર સાધુ વિષ્ણુજી દેવતા. શક્તિનો બાપ અમને કેજો રે. આટલા શબ્દનો સાધુ ઉતર અમને દેજો. વસ્તુ વિચારી વાત કેજો રે. આટલા શબ્દનો સાધુ ઉતર અમને દેજો. શાંતિનો શબ્દ સાધુ અનુભવી સંતને. શાંતિનો શબ્દ સાધુ અનુભવી સંતને. આત્માના રૂપ અમને કેજો રે. આટલા શબ્દનો સાધુ ઉતર અમને દેજો. વસ્તુ વિચારી વાત કેજો રે. આટલા શબ્દનો સાધુ ઉતર અમને દેજો. આટલા શબ્દનો સાધુ ઉતર અમને દેજો. સદગુરુદેવ કી જય.